એટલે પ્રથમ દીક્ષાંત સમારોહ સત્યાવીસ તારીખે યોજવા જઈ રહી છે. સત્યાવીસમી તારીખે સાંજે ચાર વાગે આ ફંક્શન ડીપીસીએન, જે આપણી નર્સિંગ કોલેજ છે, તેમાં કુંદનબેન દિનશા પટેલ ઓડિટોરિયમની અંદર આયોજિત થઈ રહ્યું છે. ચીફ ગેસ્ટ તરીકે ડૉક્ટર મનસુખ માંડવિયાજી, આપણા યુનિયન મિનિસ્ટર શ્રી, પધારી રહ્યા છે. ગેસ્ટ ઓફ ઓનરની અંદર શ્રી પ્રવીણ લહેરી, તેમની સાથે ડૉક્ટર જયંતિભાઈ ભડેસિયા તથા ડૉક્ટર અનિલકુમાર નાયક, આ ત્રણેય મહાનુભાવો પણ પધારવાના છે. અને યુનિવર્સિટીના ઓગણત્રીસ વિદ્યાર્થીઓને સર્ટિફિકેશન્સ તથા બે વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવશે. અહીં આપણે ઓનર્સ કોશા, એટલે કે માનદ રીતે યુનિવર્સિટી ડીલીટની પદવી, જે ખૂબ જ ઉત્તમ પદવી ગણવામાં આવે છે સમગ્ર વિશ્વમાં, તે પણ આપણે એનાયત કરવા જઈ રહ્યા છે. બે મહાનુભાવોને આપણે માનદ ડીલીટની પદવી આપવાના છીએ. તેમાં એક છે શ્રી દિનશા પટેલજી અને બીજા છે માર્ક રોઝનબર્ગ. તેઓ જર્મનીના છે અને તે બંને મહાનુભાવોને આ ડિગ્રી એનાયત કરવામાં આવશે.
જૂન એક બે હજાર બાવીસના રોજ મહાગુજરાત મેડિકલ સોસાયટીના અથાગ પ્રયત્નોને અંતે પરિણમી. ભૂપેન્દ્રભાઈ પટેલ, જે આપણા લોટલાડીલા મુખ્યમંત્રી છે, જેના હસ્તે આ યુનિવર્સિટીનું ઉદ્ઘાટન થયું અને ત્યારબાદ યુનિવર્સિટીએ ઉત્તરોત્તર પ્રગતિ કરી અને બે વર્ષના ટૂંકા ગાળાની અંદર લગભગ અત્યારે અમારી પાસે ચાર ફેકલ્ટીને અમે સમાવેશ કરી શક્યા છીએ, જેમાં ફેકલ્ટી ઓફ આયુર્વેદા, કે જે પંચ્યાસી વર્ષ જૂની આપણી ઇન્ડિયાની ટોપ ટેનની એક આયુર્વેદિક સંસ્થા છે, એ પણ અત્યારે અમારી સાથે કાર્યરત છે. આ ઉપરાંત દિનશા પટેલ કોલેજ ઓફ નર્સિંગને અમે ફેકલ્ટી ઓફ નર્સિંગના હેઠળ લીધેલ છે, જે ગુજરાતની ટોપ ફાઇવ ટેનમાં એક સંસ્થા ગણાય છે નર્સિંગ કોલેજની. આ ઉપરાંત Faculty of Information Science and Management હેઠળ અમે બીસીએનો અભ્યાસક્રમ શરૂ કર્યો છે અને degree Faculty of Paramedical Science હેઠળ અમે Post Graduate Diploma in Medical Laboratory ટેકનોલોજીના અભ્યાસક્રમ શરૂ કરેલ છે. આ ઉપરાંત યુનિવર્સિટી દ્વારા ઇન્ડિયન નોલેજ સિસ્ટમ ઉપરાંત સાયબર સિક્યોરિટી, સાયબર ક્રાઇમ્સ ને આને લગતા એડવાન્સ અભ્યાસક્રમો અને મેનેજમેન્ટને લગતા અનેક નવા અભ્યાસક્રમો પણ લાવી રહી છે. આ ઉપરાંત હયાત ત્રણ દરેક ફેકલ્ટીની અંદર અમે સર્ટિફિકેટ કોર્સ, ફેલોશિપ પ્રોગ્રામ અને આ બધા કાર્યરત કર્યા છે. આ ઉપરાંત દરેક ફેકલ્ટી અંદર યુજી, પીજી અને પીએચડી લેવલના અભ્યાસક્રમો પણ અહીંયા કાર્યરત છે. એમ ટૂંકા સમયની અંદર ખૂબ પ્રગતિ કરી અને યુનિવર્સિટીએ પોતાનું નામ આગળ વધાર્યું છે, એ જે અમારા મેનેજમેન્ટ અને આની ગવર્નિંગ બોડીના સદસ્યોના ખૂબ અથાગ પ્રયત્નોને આભારી છે. આ સંસ્થા અત્યારે પોતાનો પ્રથમ વાર્ષિક પોતાનો પ્રથમ દીક્ષાંત સમારોહ યોજવા જઈ રહી છે સત્યાવીસમી તારીખે, અને અમારા હાર્દિકભાઈએ જે પ્રમાણે જણાવ્યું એ પ્રમાણે આટલા મહાનુભાવો એમાં ઉપસ્થિત રહેવાના છે. અને ખાસ કરીને તો ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા, આપણા સેન્ટ્રલના મિનિસ્ટર, ઉપરાંત પ્રવીણચંદ્ર કે Lehri, Chief Secretary, Government of Gujarat former, અને જે ડૉક્ટર જયંતિભાઈ બેડસિયા, જેઓ સંઘ પ્રચારક છે જિલ્લા કક્ષાના, તે અનિલભાઈ નાયક કે જેઓ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રમુખ છે. તો આવા મહાનુભાવોની સાથે આ દીક્ષાંત સમારોહ યોજાયની હાજરીમાં આ દીક્ષાંત સમારોહ સમારોહ યોજાઈ રહ્યો છે. અને આ પ્રસંગે બે સમાજના ખૂબ જ ઉપયોગી અને જેણે ખૂબ સમાજ સેવા કરી છે તન, મન ને ધનથી, એવા શ્રી દિનશા પટેલ અને જેણે આયુર્વેદનો ઇન્ટરનેશનલ લેવલે કે વર્લ્ડ લેવલે જેણે ખૂબ પ્રચાર પ્રસાર કર્યો છે એવા માર્ક રોઝનબર્ગ જર્મનીના છે, એ બંનેને યુનિવર્સિટી માનદ ડિલીટની પદવી પણ એનાયત કરી રહી છે.
આ સમગ્ર કાર્યક્રમ ક્યાં યોજાવાનો?
આ સમગ્ર કાર્યક્રમ સત્યાવીસમી તારીખે સાંજે ચાર વાગે કુંદનબેન દિનશા પટેલ ઓડિટોરિયમ ખાતે યોજેલ છે.
વિશે આપને જરા વિશેષ માહિતી આપી દઉં. કદાચ જે બહુ જૂના પત્રકારો નહીં હશે એમને કદાચ નહીં ખ્યાલ હોય, એટલા માટે મગનભાઈ એડનવાલા, ભાસ્કરભાઈ જ્યારે ચેરમેન અત્યારે છે એમના પહેલાંના અમારા મહાગુજરાત મેડિકલ સોસાયટીના ચેરમેન હતા એ. અને એ સમયે એ જિલ્લા સંઘચાલક બી આરએસએસના હતા. અને એક વિશેષ વસ્તુ કે જ્યારે નરેન્દ્રભાઈ મોદી આપના જનપ્રિય પ્રધાનમંત્રી જ્યારે સંઘ પ્રચારક હતા, તો જ્યારે બી નડવા નડિયાદના પ્રવાસે આવતા હતા ત્યારે એમનું રોકાણ રહેતું હતું સંતરામ મંદિર, પણ મગન કાકાની જે લાઇબ્રેરી છે, હજુય છે એ લાઇબ્રેરી, એમાં એક કલાકો સુધી બેઠીને અભ્યાસ કરતા હતા. અને આજે બી કોઈ નડિયાદનો વ્યક્તિ જાય નરેન્દ્રભાઈ પાસે તો એમને કદાચ સૌથી પહેલો પ્રશ્ન એ જ કરશે કે મગન કાકાની લાઇબ્રેરી અત્યારે હયાત છે કે નહીં. તો મગન કાકાનો એક એ પરિચય. બીજું પરિચય એ જે કદાચ મોટા ભાગના લોકોને ખબર નહીં હશે, ધીરુભાઈ અંબાણી વિશે તો બધા જાણે છે, પણ કદાચ એ લોકોને ખબર નહીં હશે કે ધીરુભાઈ અંબાણીએ ફર્સ્ટ જોબ જે કોઈ જગ્યા આપી હતી તો એ મગન કાકાની કંપનીમાં અપાઈ હતી, એડનમાં. એટલે આખા ધીરુભાઈ અંબાણીના કેરિયરની શરૂઆત એ મગન કાકાની અંડરમાં થયેલી છે.
મહારાજ, ઘણાએ મહાગુજરાત હોસ્પિટલ ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં જોઈ છે અને અત્યારે ખેડા જિલ્લામાં ટ્રસ્ટ હોસ્પિટલમાં એક નંબરની હોસ્પિટલ બનાવી છે. એ રીતે આયુર્વેદિક હોસ્પિટલ, કોઈ આયુર્વેદિક કોલેજ અને હોસ્પિટલ નેક અને એનએબીએચ થયેલી કોલેજ અને હોસ્પિટલ હોય તો ગુજરાતમાં ઘણી ગોઠી છે, એમાં અમે છે. અમે હાર્ટ માટે જ્યારે પ્રપોઝલ મૂકી અમારા દાતાને, તો અમે હાર્ટ હોસ્પિટલ પણ ચાલુ કરી છે. આજે અજયભાઈ કરીને જે આવવાના છે, જેમનું બહુ માન કરવાના છે, એમની કા ભાભીના નામે અમે કેન્સર હોસ્પિટલ કરી છે. નાના મોટા કેન્સર માટે આપણે અમદાવાદ કે વડોદરા જવું પડતું હતું, કીમો દાખલા તરીકે કીમો માટે પણ આપણે અમદાવાદ જવું પડતું હતું. એ પણ અમે સગવડ ઊભી કરી છે. અને આપણા નડિયાદના ઓછામાં ઓછા સિત્તેર પેશન્ટો કીમો લઈ રહ્યા છે. તેવી જ રીતે ગુજરાતમાં પહેલાં પહેલી હોસ્પિટલ અમે વાસ્ક્યુલર કરી છે. એ વાસ્ક્યુલર કોલેજ કોઈ જગ્યા, હોસ્પિટલ કોઈ જગ્યાએ છે જ નહીં અને નામાંકિત કહીએ એવી વાસ્ક્યુલર ડિવિઝન પણ મહાગુજરાતમાં છે. કે પરદેશથી તો ઠીક છે, એમપી, રાજસ્થાન, સૌરાષ્ટ્રમાંથી અસંખ્ય પેશન્ટો પોતાની પગની તકલીફો લઈને આવે છે અને એમાં લોકો જ્યારે હસતા હસતા જાય છે ત્યારે અમને આનંદ એટલો થાય છે કે સાત કરોડ રૂપિયા ખર્ચીને જે હોસ્પિટલ અમે ઊભી કરી છે એનો લોકોને લાભ મળે છે. પીએમજે પીએમજેમાં બંને બધી કોલેજ હોસ્પિટલો છે. એમાં હાર્ટમાં દર મહિને ઓછામાં ઓછા પાંત્રીસ ઓપરેશન થાય છે અને વાસ્ક્યુલરમાં દર મહિને અઢીસો ઓપરેશનો થાય છે, નાના મોટા થઈને ઓપરેશનો થાય છે. એ ઘૂ પદ્ધતિ આવી છે કે ઇન્ડિયામાં અમુક જ હોસ્પિટલો ઘૂનો ઉપયોગ કરતા હોય છે. એટલે ઘૂને માટે શું કરો કે જે કોઈ પેશન્ટ આવ્યો એની ડિઝાઇન બોમ્બે મોકલવી પડે છે એનો ઘૂ તૈયાર કરવા માટે. એ ઘૂ બોમ્બેથી પ્લેનમાં આપણી હોસ્પિટલમાં આવે અને એ ઘૂ પગમાં ફિટ કરવામાં આવે છે. બહુ ઓછી જગ્યાએ આ ઘૂ પદ્ધતિ અપનાવે છે અને મને કહેતા આનંદ થાય છે કે મોટા મોટા માણસો, સીવીએમના પ્રમુખ પટેલ સાહેબે અહીંયા આવીને અમારે ત્યાં પદ્ધતિના ઉપયોગ કરી ગયા છે. એટલે મોટા મોટા માણસો અમદાવાદ, આપણા રાજકારણીઓએ આપણા પગની સર્જરી માટે આપણે ત્યાં આવે છે અને ખરેખર બધાને હંડ્રેડ પર્સન્ટ કહું કે લાભ થાય છે એવી અમારે વાસ્ક્યુલર હોસ્પિટલ અમે ઊભી કરી છે. અને ખરેખર નડિયાદ માટે ગૌરવની વાત છે કે હાર્ટ માટે લોકોને બહાર જવું પડતું હતું, પછી નાના મોટા ઓપરેશનો માટે પણ બહાર જવું પડતું હતું. આજે અમારી પાસે બધી જ બધાય થઈને માત્ર પરિવારમાં અઢીસો ડૉક્ટર અમારે ત્યાં સંલગ્ન છે. પ્રોફેસરમાં કહું એ કોલેજ ચલાવવામાં, આયુર્વેદિક કોલેજ ચલાવવામાં બોતેર ફેકલ્ટી અમારે ત્યાં કામ કરે, જે કોઈ કંઈ કોઈ પણ આયુર્વેદિક કોલેજમાં નથી, એટલે અમારી પાસે છે.